કેસરિયા નોરતા બે હજાર પચીસનો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ યોજાઈ પ્રિ નવરાત્રિની ભવ્ય ઉજવણી સાથે કેસરિયા નોરતા બે હજાર પચીસના ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાઈ કેસરિયા નોરતા બે હજાર પચીસના ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાઈ નવરાત્રિ પહેલાં યોજાયેલા આ પ્રિ સેલિબ્રેશનમાં બસ્સોથી વધુ ઇન્ફ્લુએન્સર સેલિબ્રિટીઝ અને એચ એનઆઈની પરંપરા વસ્તુ માં સજ્જ થઈને પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા હતા ગુજરાતમાં નવરાત્રિ માત્ર એક તહેવાર નથી પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડ ના સુજલ શાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝ ના મંથન પટેલ સંદીપ પટેલ કૃષ્ણ ઇવેન્ટ કડી ના સંયુક્ત પ્રયાસોથી કેસરીયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું દસ દિવસ સુધી ચાલનારા ભવ્ય મહોત્સવમાં દરરોજ જાણીતા કલાકારો પોતાની રજૂઆતો દ્વારા મહેમાનોને ગરબે રમાડશે પાર્થ પટેલ બ્રુજેશ પારક ખુશ્બુ આસોદિયા જયમિની લિંબાચિયા મયુરી સોની નેહા સુથાર પ્રીતિ પટેલ ધરતી સોલંકી અને દિવ્યા ઠાકોર જેવા કલાકારો પોતાના સુરથી સાંસ્કૃતિક નવરાત્રીને વધુ યાદગાર બનાવશે આ સમગ્ર કાર્યક્રમ ચાંદખેડા અમદાવાદ સ્થિત પાલીબા ફાર્મ ખાતે યોજાશે સંજીવ રાજપૂત अहमदाबाद हमारी इवेंट सही रही है केशरा नोरतानी के अंदर हमारे ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે જેમ કે કરીને ફાયર સફ્ટીની સુવિધાઓ છે यहां पर પછી અહીંયા ડ્રોન શૂટિંગ નું એરિયા રાખેલું છે ફૂડ સ્ટોલ રાખેલા છે અમે અહીંયા કલ્ચર વાઇસ સાંસ્કૃતિક કલ્ચરની થીમ રાખેલી છે હવે અહીંયા ખાસ 10 દિવસનું અમે આયોજન રાખવાનું છે અહીંયા નામાંકિત કલાકારો અહીંયા આવવાના છે 10 દિવસ દરેક આર્ટિસ્ટ અલગ અલગ છે પોલીસ પાસે અમે પરમિશન લેવા જવાના છીએ અમે પરમિશન મળી જશે તો અમે ડ્રોન શૂટિંગનું કામ રાખીશું આ સિતારક છે પ્રીતિ પટેલ છે નામાંકિત ઘણા બધા કલાકારો છે જેમ કે ખુશ્બુ આસોડિયા એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે એકાઉન્ટને નવું આપણું અમે ગિફ્ટ આપી રહ્યા છીએ દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છે અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝ નો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલ છે પાસ રેટ અમે બુકમાં શો અને સોનાટ ની અંદર લાઈવ આપેલું છે નોમિનલ પ્રાઇસ નો રેટ અમે રાખેલ છે બે હાજર અમે પચીસો ગ્રાઉન્ડ અંદર અમે કેપેસિટી નું ગ્રાઉન્ડ છે ટુ પાર્કિંગ અમે અલગ આપીએ અને ફોર વીલર માટે અલગ પાર્કિંગ આપેલ છે મેડિકલ માટે અમારે ત્યાં ટીમ હાયર કરેલી છે અમે બે ટીકે વાન આપેલી છે અને મેડિકલ ટીમ અંદર સ્ટોલ પ્રોવાઇડ કરેલ છે પટેલ સંદીપ કુમાર વિષ્ણુભાઈ પ્રોપર ક્રિષ્ના ઇવેન્ટ કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતા અંદર અમે ત્રણે ભાઈઓ ભેગા થઈને આ આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ તો ભાઈ લાસ્ટ અમે છેલ્લા છ વર્ષથી થી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ પણ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે ભાઈ ફેર કરતા આ વખતની અમે કઈક વિશેષ જ લાયા છીએ થીમ જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ આપણે બંને કમ્બાઈન છે મંડલી અને ગરબા બંને કમ્બાઈન માં રાખેલું છે નવરાત્રિની તૈયારીમાં તો આપણે જે બી પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્વ આપણને બધાને ખબર છે માતાજીનો આપણો પર્વ છે તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે ટ્રેડિશનલ આપણા ગરબા ટ્રેડિશનલ આપણો પહેરવેશ તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ લઈ જઈએ અને થેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ ગીતો ઘણા બધા છે પણ હમણાં એક સરસ મજાનું ગીત આવ્યું છે હા હું મારા શું તૈનેરા ભાઈને મા વેણુ વધારે તો રાખી રાખી ગોવિંદા